હેલો નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 50 જેટલા જીકેના જે છે જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. દરરોજ આપણે ચેનલ ઉપર જે છે આવા જીકેના વિડીયો તમને જોવા મળશે. મિત્રો, દરરોજ આપણે જે છે આવા નવા સિલેબસ મુજબ MCQ જે છે લઈને આવીએ છીએ. ચેનલમાં જો તમે નવો હોય તો ચેનલને જે છે ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો તમને જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 1, ઠાગા નૃત્ય કયા વિસ્તારનું લોકનૃત્ય છે? ઠાગા નૃત્ય જે છે એ મિત્રો કયા વિસ્તારનું લોકનૃત્ય છે? તો કયા વિસ્તારનું આવશે રાઈટ આન્સર અહીંયા? ઉત્તર ગુજરાતનો આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર આપણો બની જશે. ખાસ યાદ રાખજો, ઠાગા નૃત્ય જે છે એ કયા વિસ્તારનું? તો ઉત્તર ગુજરાત જે છે વિસ્તારનું લોકનૃત્ય છે. ખાસ યાદ રાખજો મિત્રો, ઠાગા નૃત્ય જે છે ને એ ઉત્તર ગુજરાતના ઠાકોરોનું આગવું લોકનૃત્ય છે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આદાપીરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? આદાપીરનો મેળો જે છે એ કયા જિલ્લામાં ભરાય છે? તો શું આવશે? સુરતમાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, આદાપીરનો મેળો જે છે એ કયા જિલ્લામાં? તો આ સુરત જિલ્લામાં જે છે આ મેળો ભરાય છે. આદાપીરનો મેળો સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના રામપરા ગામે માગસર વદ પાંચમથી સાતમ સુધી આ મેળો ભરાય છે. મિત્રો, આ મેળાની એ ખાસિયત એ છે કે અહીંયા એક બાજુ આદાપીરની દરગાહ અને બીજી બાજુ હનુમાનજીની મહારાજનું મંદિર આવેલું છે. અને મિત્રો, આ સમય દરમિયાન દરગાહને જે છે ધૂપ અને હનુમાનજીના મંદિરને જે છે નવી ધજા ચડાવવાની વિધિ એક સાથે કરવામાં આવે છે, બરાબર. એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ત્રીજો, કઈ સંસ્થાએ તાજેતરમાં Industrial Development Bank of India સાથે મળીને સાયબર સિક્યુરિટી લેબની સ્થાપના કરી છે? કઈ સંસ્થાએ જે છે એ મિત્રો તાજેતરમાં Industrial Development Bank of India સાથે મળીને સાયબર સિક્યુરિટી લેબની જે છે એ સ્થાપના કરી છે? તો કઈ સંસ્થા આવશે? આઈઆઈટી મદ્રાસ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર આપણો બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, આઈઆઈટી મદ્રાસ એ સંસ્થાએ મિત્રો તાજેતરમાં Industrial Development Bank of India સાથે મળીને જે છે એ સાયબર સિક્યુરિટી લેબની જે છે એ સ્થાપના કરેલી છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, ગુજરાતના કયા આદિવાસીઓને વન વિભાગ દ્વારા વાંસમાંથી ચીજ વસ્તુઓ બનાવવા માટે વાંસ પૂરો પાડવામાં આવે છે? ગુજરાતના કયા આદિવાસીઓને જે છે એ વન વિભાગ દ્વારા વાંસમાંથી ચીજ વસ્તુઓ બનાવવા માટે જે છે એ વાંસ પૂરો પાડવામાં આવે છે? તો કયા આવશે રાઈટ આન્સર? કોટવાળિયા આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, ગુજરાતના કયા આદિવાસીઓને? તો કોટવાળિયા. આ આદિવાસીઓને જે છે વન વિભાગ દ્વારા વાંસમાંથી ચીજ વસ્તુઓ બનાવવા માટે જે છે એ વાંસ પૂરો પાડવામાં આવે છે, ખાસ યાદ રાખજો. મિત્રો, તમે વિડીયો જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં જે છે એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લોહીના ઊંચા દબાણના રોગની સારવારમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? લોહીના ઊંચા દબાણના રોગની સારવારમાં જે છે કઈ વનસ્પતિનો ઉપયોગ જે છે કરવામાં આવે છે? તો કઈ વનસ્પતિ આવશે? રાઈટ આન્સર અહીંયા સર્પગંધા આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, લોહીના ઊંચા દબાણના રોગની સારવારમાં કઈ વનસ્પતિ? તો સર્પગંધા જે છે વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે. નીચા દબાણમાં પૂછાય તો અશ્વગંધા આવશે, બરાબર? એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. નીચા દબાણમાં અશ્વગંધા અને ઊંચા દબાણમાં સર્પગંધા જે છે વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હોડીઓની હરીફાઈ કયા રાજ્યમાં યોજાય છે? હોડીઓની હરીફાઈ જે છે કયા રાજ્યમાં યોજાય છે? તો કયા રાજ્યમાં આવશે? કેરળમાં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર પણ બની જશે અહીંયા. ખાસ યાદ રાખજો, હોડીઓની હરીફાઈ જે છે કયા રાજ્યમાં? તો કેરળ રાજ્યમાં જે છે એ હોડીઓની હરીફાઈ યોજવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં સૌપ્રથમ વાટા પદ્ધતિ કોણે દાખલ કરી હતી? મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ વાટા પદ્ધતિ જે છે કોણે દાખલ કરી? તો કોણે આવશે? અહમદ શાહ પ્રથમ આવશે, બરાબર? ઓપ્શન બી રાઈટ આન્સર આપણો અહીંયા બની જશે. ખાસ યાદ રાખજો, ગુજરાતમાં સૌપ્રથમ વાટા પદ્ધતિ કોણે? તો અહમદ શાહ પ્રથમ જે છે એમણે સૌપ્રથમ ગુજરાતમાં વાટા પદ્ધતિ દાખલ કરી હતી. મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ વાટા પદ્ધતિ દાખલ કરનાર જે છે અહમદ શાહ પ્રથમ હતો. જ્યારે મુસ્લિમ સત્તા સ્થપાઈ ત્યારે હિન્દુઓની જમીન જપ્ત કરી હતી અને આ જમીન જમીનદારોને પાછી આપવા માટે જે છે વાંટા પદ્ધતિ દાખલ કરી હતી. આ વાંટા પદ્ધતિમાં ગામની જમીનને ચાર ભાગમાં વહેંચવામાં આવી હતી, જેમાંથી ત્રણ ભાગ જે છે સુલતાનને અપાતા અને એક ભાગ જમીનદારને અપાતો. વાંટા પદ્ધતિ ઈસવીસન 1545 સુધી ચાલુ રહી હતી અને જે મોહમ્મદ ત્રીજાએ જે છે બંધ કરાવી હતી, એ બાબત આપણને ખાસ ખ્યાલ હોવી જોઈએ. અને અકબરે ફરીથી વાંટા પદ્ધતિ શરૂ કરાવી હતી, જે દેશ આઝાદ થયો ત્યાં સુધી ચાલી હતી, બરાબર? બધી માહિતી આપણને એના વિશે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં ગમે તે વ્યવસાય કરવાનો, ગમે તે કામકાજ, વેપાર અથવા ધંધો કરવાનો હક રહેશે. આ જોગવાઈ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવેલી છે? મિત્રો, ભારતમાં જે છે ગમે તે વ્યવસાય કરવાનો, ગમે તે કામકાજ, વેપાર અથવા તો ધંધો કરવાનો હક રહેશે, આ જે છે જોગવાઈ એ બંધારણના કયા અનુચ્છેદમાં દર્શાવેલી છે? તો શું આવશે અહીંયા? અનુચ્છેદ 19માં જે છે એ જોગવાઈ દર્શાવવામાં આવેલી છે. ખાસ યાદ રાખજો, ભારતમાં જે છે ગમે તે વ્યવસાય કરવાનો, ગમે તે કામ કરવાનો, વેપાર અથવા તો ધંધો કરવાનો જે છે હક રહેશે. આ જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં? તો અનુચ્છેદ 19માં જે છે એ દર્શાવવામાં આવેલી છે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઇનસેટ શ્રેણીના ઉપગ્રહનું સંચાલન કેન્દ્ર કયા રાજ્યમાં આવેલું છે? ઇનસેટ શ્રેણીના ઉપગ્રહનું સંચાલન કેન્દ્ર જે છે એ કયા રાજ્યમાં આવેલું છે? તો કર્ણાટકમાં આવશે. ખાસ યાદ રાખજો, ઇનસેટ શ્રેણીના ઉપગ્રહનું સંચાલન કેન્દ્ર કયા રાજ્યમાં? તો કર્ણાટક રાજ્યમાં જે છે એ આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કઈ શૈક્ષણિક સંસ્થાએ મેડ ઇન ઇન્ડિયા પહેલના ભાગરૂપે હ્યુમન ડીએનએ બેંક શરૂ કરી છે? કઈ શૈક્ષણિક સંસ્થાએ જે છે એ મેડ ઇન ઇન્ડિયા પહેલના ભાગરૂપે હ્યુમન ડીએનએ બેંક જે છે શરૂ કરેલી છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? બનારસ હિન્દુ યુનિવર્સિટી આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, બનારસ હિન્દુ યુનિવર્સિટી જે છે એ સંસ્થાએ મેડ ઇન ઇન્ડિયા પહેલના ભાગરૂપે